હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. શું તમને પણ એવું લાગતું હશે ને કે આટલો સરસ ડિલિશિયસ પુલાવ ફક્ત દસ મિનિટમાં બનતો હશે? પણ હા, ખરેખર દસ મિનિટની અંદર આજે આપણે કાજુ લસણ પુલાવ બનાવીને તૈયાર કરી લઈશું. ઉનાળાની ગરમીમાં કંઈ પણ તમને બનાવવાની ઈચ્છા ના હોય ને તો જરૂરથી બનાવજો, ફક્ત દસ મિનિટમાં બનશે. કાજુ લસણ પુલાવ બનાવવા માટે એક મોટા બટેટાની છાલને સારી રીતે આપણે કાઢી લઈશું અને એને રફલી કટ કરી લઈશું. બહુ નાના પીસીસ નહીં કરીએ, થોડા થોડા મોટા પીસીસમાં કટ કરીશું. આ પુલાવની અંદર કોઈ પણ પ્રકારના આપણે વેજીટેબલનો ઉપયોગ નથી કરવાના, ઓનલી બટેટા જ નાખવાના છીએ. તમારે જે પણ વેજીટેબલ તમારે એડ કરવા હોય કરી શકો છો, પણ કાજુ લસણ પુલાવની અંદર ફક્ત કાજુ લસણ મસાલા અને આ રીતે બટેટાનો ટેસ્ટ આવતો હોય છે, એટલે અધર કોઈ જ આપણે વેજીટેબલ નથી એડ કરવાના. હવે બટેટાને મેં આ રીતે સરસ રીતે મોટા મોટા પીસીસમાં કટ કરી દીધેલા છે. પાણીની અંદર એકથી બે વખત સારી રીતે મસળીને ધોઈ લઈશું. તો બટેટાને ધોઈને એને સરસ રીતે એનું પાણીને કાઢી લઈશું. હવે એને સાઈડ પર રહેવા દઈશું. એક બાઉલની અંદર અહીંયા મેં રાઈસ લીધેલા છે, તમે કોઈ પણ લઈ શકો છો. ઘરમાં તમે જે રાઈસ બનાવતા હોય એ normal rice, biryani rice, basmati rice. મેં અહીંયા બાસમતી ચોખાનો ઉપયોગ કરેલો છે, એ આપણે અહીંયા એક કપ એડ કરી લઈશું. તો તમારી રીતે તમે જે પણ ચોખા લેતા હોય કોઈ પણ લઈ લેવાના, બધા જ ચોખાની અંદર આ પુલાવ એટલો સરસ જ બનશે. તો એક કપ જેટલા મેં અહીંયા એડ કર્યા છે. હવે થોડું પાણી એડ કરીને બેથી ત્રણ વખત ચોખાને પણ મસળીને સરસ રીતે ધોઈ લઈશું. તો ચોખા તૂટે નહીં એનું ધ્યાન રાખવાનું છે. હળવા હાથે જ આ રીતે મસળીશું અને એનું જે ખરાબ પાણી થાય એને કાઢતા રહીશું. જ્યાં સુધી ક્લીન ના થાય ત્યાં સુધી આપણે સરસ રીતે ચોખાને પણ ધોઈ લઈશું. મેં અહીંયા ત્રણ વખત ધોઈ લીધેલા છે. હવે એની અંદર બેથી ત્રણ કપ પાણી એડ કરીશું અને ફક્ત બેથી ત્રણ મિનિટ ઢાંકીને રહેવા દઈશું. હવે કુકરની અંદર એક મોટી ચમચી ઘી એડ કરી લઈશું. ઘી સારી રીતે ગરમ થઈ જાય એટલે એક ચમચી જીરું એડ કરી લઈશું. જીરું સરસ રીતે ચટકવા લાગે એટલે ચપટી એવી હિંગ એડ કરી લઈશું ને બધા સૂકા મસાલા એડ કરીશું. આ પુલાવની અંદર સૂકા મસાલાનો જ સરસ ફ્લેવર આવતો હોય છે. એક મોટી ઇલાયચી એડ કરીશું, એક તજનો ટુકડો, પાંચથી છ લવિંગ એડ કરીશું અને ચારથી પાંચ કાળા મરી એડ કરી લઈશું અને એક મોટું તમાલપત્ર એડ કરીશું. અને આ સૂકા મસાલા એડ કરીને થોડા સાતળવા ખૂબ જ જરૂરી છે. બેથી ત્રણ સેકન્ડ તેલની અંદર તમે સરસ રીતે સાતળશો ને તો એની ફ્લેવર, સુગંધ સરસ આવશે. બધા સૂકા મસાલા એડ કર્યા પછી છથી સાત ફ્રેશ મીઠા લીમડાના પાન એડ કરીશું અને સૂકા મરચાં એડ કરી લઈશું. હવે તીખાશ પ્રમાણે લીલા મરચાં એડ કરવાના છે. તમે તમારી રીતે એડ કરી શકો છો. મેં અહીંયા ત્રણ મોટા તીખા લીલા મરચાં એડ કરેલા છે અને સારી રીતે સાતળી લઈશું. બધી જ વસ્તુને એકદમ સરસ રીતે સાતળવાના છે. તો આ રીતે એકદમ સરસ રીતે સૂકા મસાલા અને લીલા મરચાં સતળાઈ જાય એટલે કટ કરીને જે આપણે બટેટા રાખેલા ને એને આપણે એડ કરી લઈશું. બટેટા જ એડ કરવાના છે, મેં કીધું એ રીતે અધર આપણે કોઈ જ વેજીટેબલ એડ નહીં કરીએ, કેમ કે આ પુલાવનો જે ફ્લેવર, જે ટેસ્ટ છે ને એ કાજુ, લસણ અને મસાલાથી જ આવશે એટલા માટે. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું ને બટેટાને પણ સારી રીતે મિક્સ કરીને એકથી બે સેકન્ડ આ રીતે હલાવતા રહીશું અને ઘીની અંદર સાતડી લઈશું. આ પુલાવ ફક્ત એક ચમચી ઘીમાંથી જ બનીને તૈયાર થઈ જતો હોય છે. અધર તમારે તેલ ઘીનો ઉપયોગ નહીં થાય, એટલે જરૂરથી એક વખત ટ્રાય કરવા જેવી રેસીપી છે. હવે આપણે જે પલાળેલા ચોખા છે ને એને આપણે આ રીતે એડ કરી લઈશું અને હળવા હાથે જ મિક્સ કરવાનું છે. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જ્યારે તમે ચોખા એડ કરી દો છો એ પછી જો તમે વધારે પડતા ચમચા કે સ્પેચ્યુલાને વધારે પડતું ફેરવશો તો ચોખા છે એ તૂટી જશે. અડધી ચમચી જેટલો હળદર પાવડર, અડધી ચમચી જેટલું કાશ્મીરી મરચું પાવડર, જેથી પુલાવનો કલર એકદમ સરસ આવે એટલા માટે એડ કરી રહી છું અને મિક્સ કરી લઈશું. તો આ રીતે ઘરના મસાલાથી બીજું કંઈ જ નથી એડ કરવાનું. બસ આ રીતે ઘરના મસાલાથી ફક્ત ને ફક્ત દસ મિનિટમાં પુલાવ રેડી થઈ જશે. બાળકોને સવારની ભાગદોડમાં તમે લંચ બોક્સમાં આપી શકો છો કે સાંજના ડિનરમાં પણ આ રીતે હળવું તમને જ્યારે કંઈ ખાવાની ઈચ્છા થાય તો તમે બનાવી શકો છો, લંચમાં બનાવી શકો છો. આ પુલાવ પાપડ સાથે, અથાણા સાથે તમે એન્જોય કરી શકો છો. હવે એની અંદર આપણે એક કપ ચોખા હતા તો તે જ કપથી આપણે ત્રણ કપ જેટલું પાણી એડ કરીશું. પાણી વધારે પડતું નથી એડ કરવાનું, કેમ કે આપણે કુકરમાં પુલાવ બનાવી રહ્યા છીએ, એટલે જે ચોખાનો દાણો છે ને એ જલ્દીથી કૂક થઈ જશે. એટલે જે આપણે નોર્મલ બાર કોઈ પણ ખુલ્લા વાસણમાં બનાવતા હોય ને એના કરતાં કુકરમાં પાણી અડધું એડ કરવાનું છે. હવે ઢાંકીને ફક્ત ત્રણ વિસલ કરી લઈશું. ત્રણ વિસલ પછી કુકર ઠંડુ થઈ ગયું છે અને ચેક કરી લઈશું તો તમે જોઈ શકો છો એક એક દાણો એકદમ સરસ રીતે છૂટો થઈ ગયો છે, એકદમ ખીલેલો પુલાવ તૈયાર છે. હવે અહીંયા અડધી ચમચી જેટલું આપણે ઘી એડ કરી લઈશું. ઘીને સારી રીતે ગરમ કરી લઈશું. ઘી ગરમ થઈ જાય એટલે એક ચમચી જેટલું જીરું એડ કરી લઈશું. જીરું એકદમ સરસ રીતે ચટકવા લાગે એટલે પંદરથી વીસ લસણની કળીના આ રીતે મેં કટકા કરેલા છે એને એડ કરી દઈશું. આ પુલાવની અંદર આ તડકો જ મેઇન ભાગ ભજવે છે, આનાથી જ એકદમ સરસ એવો ફ્લેવર આવશે. તો પહેલાં આપણે લસણ નથી એડ કરવાનું. પહેલાં લસણ એડ કર્યું ને વઘારની અંદર તો લસણ છે એ વધારે ઓવર પડતું કૂક થઈ જશે અને એનો એટલો સરસ ફ્લેવર નહીં આવે. તો બસ આ રીતે થોડું એવો લસણનો કલર ચેન્જ થવા લાગે ને એટલે આ રીતે મેં આઠથી દસ કાજુના ટુકડા કરી દીધા છે. તો આ રીતે વચ્ચેથી એક એક ટુકડા કરી દીધા છે એટલે કાજુના ટુકડા એડ કરી લઈશું અને લસણ અને કાજુને ઘીની અંદર સારી રીતે સાતળી લઈશું. તો આ રીતે એકદમ સરસ રીતે કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે રહેવા દેવાનું છે અને એ પછી વઘારને ઉપર સ્પ્રેડ કરી લઈશું. લીલા સમારેલા ધાણા પણ ઉપર એડ કરી દઈશું. તો એટલો ચટપટો ફક્ત દસ મિનિટમાં બની જતો કાજુ લસણ પુલાવ તૈયાર છે ને આ રીતે જરૂરથી એક વખત બનાવજો, એટલો સરસ બનશે, વારંવાર બનાવશો તમે, એ મારી ગેરંટી છે. તો હું તમને બતાવું છું, આ રીતે હળવા હાથે આપણે મિક્સ કરીશું ને તો તમે જોઈ શકો છો એક એક દાણો એકદમ સરસ રીતે છૂટો થઈ ગયો છે. અત્યારે ગરમ છે એકદમ, તો પણ સરસ ખીલેલો અને છૂટો પુલાવ તૈયાર છે. તમે ગરમા ગરમ એન્જોય કરી શકો છો.
અને આ પુલાવ ઠંડો થયા પછી પણ એકદમ સરસ એવો છૂટો જ રહેશે. અને જો તમે ક્યાંય બહારગામ જવાના હોય બેથી ત્રણ કલાક માટે, તો આ પુલાવ એકદમ સારો રહેશે. જરૂરથી એક વખત પેક કરીને લઈ જજો, એટલો ટેસ્ટી લાગશે, ચટપટો લાગશે, તમારે આની સાથે કંઈ પણ જરૂર નહીં પડે. પુલાવ અને છાશ હશે ને તો પણ અત્યારે ઉનાળાની ગરમીમાં ખાવાની ખૂબ જ મજા આવશે. તો જરૂરથી રેસીપી ટ્રાય કરજો અને કેવી લાગી એ પણ કમેન્ટમાં જણાવજો.